રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના સાડા છ વાગ્યા હે. આપણે જો પાણીનો બોટલ ભરી લીધો અને જવું હે હાથીડે ધારીએ જવું હે. દસ અગિયાર વાગે ને તો આવતું રહેવું છે, એટલે વહેલું વહેલું જવું છે. હાલો, ધારી આવી ગયો ને ધારી આપણે છે ને ત્રેવીસ નંબર છે ને એટલામાં હાંકવાનું હોય. આ બે કટકા નવું પડું અને એટલું માથલામાં ગિરનાર છે, એમાં તો હજી કંઈ ટૂંકમાં આગળ ઉતાવળ નથી હાલ હાંકવાની કંઈ. આમાં શું હોય ખબર, લગભગ હવે આના પછી હાથી હાલતી નહીં. જ્યાં હે ને માંડવી ટૂંકમાં એ આવીએ તો ભૂટકી જ જાય હાવ, નકર કંઈક પાણી જે છે થોડું ઘણું હોય પાવું જો હે. આમાં હવે લગભગ આ છેલ્લી વાર રેમાની હાલી. બેનો આદરકાલનો ફૂલ હે અને આમ મધ્ય ગુજરાત ને ઉત્તર ગુજરાત ને એમનો વર હોય ફૂલ હે. અમારે પણ એ પ્રમાણે હોય, છાંટો હજી પડ્યો નથી અને જરૂર અમારે બધેથી વધારે છે વરસાદમાં. વાર ઓછામાં કચ્છ, અમે અહીંયા સૌરાષ્ટ્રના બે બે ત્રણ જિલ્લા હે, દ્વારકા ને એમાંય દ્વારકામાં હા ટૂંકમાં આવી જાય, અમુક ગામડામાં પડી ગયું એમ કલ્યાણપુર તાલુકાના. પાછા અમારા વાળા ગીર સોમનાથ છે એ વરસાદમાં ઓછો, ત્યાંય કોમેન્ટ એ ટૂંકમાં ત્યાંથી વીડિયો જોતા હોય નહીં કોમેન્ટ આવે ભાઈ અમારે વરસાદ બહુ ઓછો હોય. એટલે અવાર વરસાદ ઓછામાં ગયા ને અમે સૌરાષ્ટ્રવાળા ઓછા હોય, કચ્છ ભેગા હોય, એટલે અમારે ખાસ જરૂર છે વરસાદની. માંડવી જો અવડી અવડી થઈ ગઈ છે, એટલે હવે આમાં એકવાર આપણે રેમાની હાંકવા હે. હાલો કરી ધીરે ધીરે હરાડો હાંકવાનો. ત્રેવીસ નંબરમાં જ છે એટલે દસ અગિયાર વાગે હાંકી લે, નકર હા બપોર સુધી થાય, બપોરે માં ના લીધી, પણ આપણે બે જ કટકા હાંકવાના છે એટલે દસ અગિયાર વાગે હાંકી લે. હાલો દસ વાગ્યા હે અને મારે હાથે હાંકવાનું હતું એ હાલી ગયું. નવું પડું હાંક્યું અને આમાં એટલું હાંક્યું, માથલું ઓલું હાંક્યું નથી ગિરનાર વાળું. એમાં હજી આગળ ટૂંકમાં બે દી પછી હાંકી તો હાલે, આમાં કંઈ નક્કી ન મળે, પછી વરસાદ આવી જાય તો ના હાલે. પણ વરસાદમાં લાગતું તો નથી. ગાયની સિસ્ટમ આવી તે દી ને અમારે ત્યાં છાંટાય બંધ થઈ ગયા, નકર સિસ્ટમ નહોતી તેથી થોડા ઘણા છાંટા તો આવતા, હા એ બંધ થઈ ગઈ. હવે વાવડો ઝીકે નામી હાવ ને માંડવી હુકાય હે. આ તો છાંભલું હે ને તે વાંધો નથી, બાકી તડકો પડે એટલે એક દીમાં હાવ ચચડી જાય એટલી હુકાય હે.
તો અવાર આપણે રેવલ કર્યો તો એ ફાયદો થઈ ગયો, કડા કડા હે ને એ જાતા રહ્યા, નકર તો એ તો અટાણે ચચડી ગયા હોય. અને કોમેન્ટ આવતા હોય કડા એટલે શું? કડા એટલે હેઠું પાકું હોય, પાણો હોય પરબારો, થોડીક જ ધૂળ હોય ટૂંકમાં, ક્યાંક અડધી ફૂટ હોય, ક્યાંક વેત એક હોય, પછી હેઠો પાણો નામી આવી જાય. જો આવો ઓલા પાણા હે ને એવો પાણો આવી જાય. આમ ટૂંકમાં આમ ટ્રોટા દેવા પડે એવો હોય. ઓલો કારમીન પાણો નહીં, ક્યાંક ક્યાંક દેશી બેસી ઉખડી જાય એવો હોય, પણ એને અમે કડો કઈ, એ જે પાણો આવી જાય ને એને કડો કઈ. એ કડા કડા હતા એ તો આવા જો કે નીકળી ગયા હે. એકાધો તમને આગલા વિડીયોમાં કહ્યું હતું, અહીંયા જરાક અમને શંકા હે થોડોક રહી ગયો હોય તો રહી ગયો, બાકી જ નથી. બાકી પછી બધી હવે ભેરી સુકાય, આછી જમીન હોય એટલે ભેરી સુકાય. બાકી થોડા થોડા પાણી છે, જો મેં નહીં આવે તો આમ ઉલારા કાઢ્યું, બીજું હું ઉલારા જ થાય પાણી તો. આજ જાજુ કંઈ પાણી છે નહીં વાવમાં. એકવાર વળી ઉલારો પ્રથમનો ભર્યો હોય ને આગો, એ વળી ઘડીક હાલીએ, બાકી પછી ઉલારા જ થાય. બાકી હવે જેવી ભગવાનની મરજી. સાંજના સાડા છ વાગ્યા હે અને હાથી હાકીને આવ્યો ને તઈનો પાછો આગળ વિડીયો ચાલુ કર્યો હે. ઝાડવાઓને પાણી પાવાનું હાલે હે.
જય શ્રી કૃષ્ણ. ભગવાન પાતા નથી.
જય શ્રી કૃષ્ણ. અટાણ થાય નહીં? હા, હું સવારે વહેલો વહી ગયો હતો અને અમારે હે ને એક સદસ્ય ઓછું થઈ ગયું કાલે. જો ખાલું હે ને ટીલું ને ભાઈ કાલ હે ને હું મૂકી આવ્યો. એમાં એ તો હમણાં તમે કાલનો છેલ્લો વિડીયો જોયો ને, એમાં છેલ્લો એ બિચારો આવલ હે. પછી હે ને ટૂંકમાં કાલ સાંજે મૂકી આવ્યો હું ને હોટલેથી લઈ આવ્યો હતો ને હોટલે મૂકી આવ્યો. જોકે એ હોટલે તો નહીં, એ હોટલ તો છે પોરબંદર, પોરબંદરથી આવ્યું હતું. અને
મને અમને ઢૂમકી નામી જગ્યા લાગી ને તો અમને આમની નામી જગ્યા લાગી ને એના માટે મેં મૂકી આવ્યો.
હે જો કે મૂકવા જવું થોડુંક અઘરું તો લાગ્યું અમને, કારણ કે લગાવ થઈ ગયો તો. હા હે
બેન તો બહુ જ રેડી હતી. બેન તો બહુ જ રેડી હતી.
બેન તો બહુ જ રેડી હતી ને, જો કે બધાને અઘરું અમને બધાને લાગ્યું.
આજ તો હવાનું આમ ફરિયા વાડામાં આવે એટલે હા ખાલું ખાલું લાગે.
વાડામાં આવે ને એટલે હા ખાલું ખાલું ને કંઈ બોલે નહીં, લોકો બેઠું હોય ને તો એમ વાડો ભર્યો ભર્યો લાગે.
હા, હા, જગા નંદ
પણ અમારે હે ને મૂકવા જવું પડે એમ હતું. કાલ થોડુંક એવું થઈ ગયું ને પછી હાંજે ને હાંજે હે ને મૂકી આવ્યા, નકર કંઈ અમને વાંધો નહોતો.
હમ મૂકી. હા,
પણ એમાં શું હે એ તો તમે આગળ વિડીયો જોયો એમાં ખબર જ છે.
આમું થતું હતું જરા
જો સામું તો થતું હતું, મારા સિવાય તો કોઈને બાંધવા જ નહોતું દેતું. અને છોડી હગી નહીં, છોડી તો બીજાને કડવા આવે. અને
આમ વાહે ધોળે ટૂંકમાં કરડે નહીં, પણ પછી માણસ બીએ.
હા પણ એ તો માણસ તો બીએ ને વાહે ધોડે કે કે બટકો ભરી લઈએ તો
હા, કોઈક નવું માણસ આવે તો એવું વાહે ધોળે તું પછી
પાછો આપણું પારલ કૂતરું હોય, કોઈને કંઈ બટકો કે ભરી લઈએ તો માણસ આપણે જ કહીએ ને કે ભાઈ તમારું, જો કે હું રખડતું કૂતરું હોય એ કોઈ કોઈને કરડી લે તો આપણે કોઈને કહી ના હગી કે કારણ કે એ તો રખડતું હોય, આ તો આપણું પારલ હતું.
જિમ્મેદારી આપણા ઉપર હોય, કીધાય નહીં પર
એટલે એમ પછી થોડુંક એનો હા બે વાહુ છે અમારે પૂરી હતી.
છોડાય મેં નતું અને બાંધી રખાય મેં નતું.
એટલે પછી છે ને કાલ સાંજે મૂકીએ.
જીગા કરી
જો કે પછી એમાં ઘણા કોમેન્ટ આવી વિડીયા ના જોયો એવી નહીં કે ભાઈ તો પરાતું જ નથી રખાતું જ નથી.
અમે પાયરું નતું, કાયમ જોતા હે એને ખબર હે.
પણ એ તો જે કાયમ વિડીયો જોતા હોય ને ખબર છે કે પોરબંદર અમે મીટઅપમાં ગયા હતા, ત્યાંથી અમારા ભેરું આવ્યું હતું કવડું, જે આ ફોટો ઉપર દેખાય ને અવળું હતું, અને પાછું કવડું કર્યું.
હા, ઝીણકો હતો.
જો સાઈડમાં તમને બીજો ફોટો દેખાય અવળું અમે કરી.
હમ.
ટૂંકમાં સાત આઠ મહિના થઈ ગયા.
પરવા હે ને, હા, પરવા આમ જીરાન વાવેતર કરીને પછી ગયા હતા.
હા, સાત આઠ મહિના થઈ ગયા. હતું તો હા ઝીણકું, ટૂંકમાં ગલુડિયું બીજે કવડું હોય, જન્મીને થયું હોય અવળું હતું.
હા, રૂપારું એવું હતું એનું રૂપે એના પાસે.
હા, અમે મિસતા બહુ કરી, પણ હવે ટૂંકમાં શું હોય ઓલું
મારી લાગણી બહુ હતી. હું ન કરીને ખાવાનું બેનને માને નાખવાનું હોય, હું ઓછી એમની જાતી હું તો એ છોડે ને એટલે એક વાર ત્યાં પટ્ટી કાઢીને આ આવે ને મારા પર.
પાછો એને એના સામું ન ભોંહે કે કંઈ ન કરે.
હા, ના, મારે સામું કોઈ દી ભમતું નહીં.
અને એ તો એકવાર મેં આગલા વિડીયોમાં કહ્યું હતું, હું આમ બાંધવા ગયો હતો ને મને કરડવા આવ્યું હતું, તો એ તો અમે તો એ તો ઘણું જાતું કરી દીધું કે આમને સુધરી જાય તો વળી કોક દીનું ધંધે લગાડી દઈએ.
મારે સામું નતું થયું કોઈ દી. પછી બાપુએ એને કહ્યું કે આપણે છે ને કે કૂતરું ના રખાય કે,
તો જોકે અમારા ઘરના કોઈને પસંદ નહોતું કૂતરું રાખવું, કોઈને પસંદ નહોતું.
એટલે ટૂંકમાં ટીલું ગમતું હતું પણ કૂતરું પારું કોઈ ગમે નહીં કે કૂતરું ના પરાય.
હા, આ તો જો કે આવ્યું હતું, ભગવાનની ઈચ્છા હતા આવ્યું હતું. અને
ટીલું તો અમને હે ને એવું આમ અમે વાં ગયા ને તમે વિડીયો નતો જોયો, દવાખાને ગયા ને ભેગું આવ્યું હતું તે દિવસે હે ને મનમાં એમ જ થઈ ગયું કોઈ દી મૂકવા ના જવાય હો, કવડી ને બિચારાને આપણી લાગણી.
હા,
ને જો
પણ ઓલું કહીએ ને કે એટલો જ સમય હે અમારા.
બધા જાય જાય ને આમ આમ ને આમ ને વાહે જાય તો અહીંયા દુકાને એક છે ને ત્યાંથી પાછું આવતું રહીએ, વૈયા જાય નથી.
હા,
હા, હું ભેગી હતી ને એટલે એ પાછું ના આવ્યું.
એ ટૂંકમાં વયું આવ્યું અમારે ભેગું ભેગું મોટરસાઇકલ.
હા,
એટલે એમ થોડુંક થયું. જો કે કોમેન્ટ ઘણા આવે કે ભાઈ તો આમ નહોતું કરવું તેમ નહોતું કરવું.
અને આ આમ બધે હે ને રડી લીધું કાલ, પલક બહુ જ રડી, અટાણે તો હળદી ફેરો
હા, અટાણે તો હરદી થઈ છે એને રેડી તો આવી હતી હું ગઈ હતી. પણ ટૂંકમાં અમારે બીજો કોઈ પ્રશ્ન ટૂંકમાં કંઈ હતું જ નહીં, કારણ કે એ મૂકવા સિવાયનો કોઈ ઈલાજ જ નહોતો અમારા પાસે.
મૂકવા અમે બે ગયા હતા, અમને અહીંથી પછી ઈલાજ જ નતો. એમ તો આ કેન્દ્ર ગોતતા હતા કે એવા કેન્દ્ર હોય ને તો ત્યાં મૂકી આવી, ક્યાંય ક્યાંય મેળ ના પડ્યો.
અને હા, હું બે દિવસથી એવું કેન્દ્ર ગોતતો હતો કે અહીંયા મૂકી આવું એમ તો હચવાઈ જાય એમ. પણ અહીંયા કેન્દ્ર હોય અહીંયા શું ઓલા કોઈ અપંગ હોય કે કંઈ બીમાર હોય એને વધારે રાખે, હાજુ નરવું હોય ને તો ના રાખે.
એવા રાખે, આવા ના રાખે. હમ.
અને ઉમે હવે પાછળું થઈ ગયું હતું એટલે એને કંઈ વાંધો હતો નહીં. બાકી હરીની ઈચ્છા જેવી હશે, હરીની ઈચ્છા હતી તો અહીંયા આવ્યું હતું ને અમારા રોટલામાં એનું જ્યાં સુધી લખલ હતું કણકો ત્યાં સુધી ખાધું.
આટલો કણકો હે એનો
અને હજી તમને ક્યાંક સબસ્ક્રાઈબરને ક્યાંક ફૂટકીએ ટૂંકમાં એવી જગ્યાએ મૂક્યું ના હાઈવે માથે નહીં, કારણ કે નકર એ બાંધેલ હતું એટલે દોડાદોડી કરે તો વાહનમાં આવી જવાની બીક રહી.
તો આવી જાય. ટૂંકમાં એ પારલ હતું ને એટલે એની ખબર ના પડતી સાધનથી છેટું રહેવાય, સાધન આવે તો સામું જાતું પાછું.
હા, આમ જાતો. અને બીજા કૂતરાના હોય ત્યાં, અને હોટલે માણસને આવે જવા હોય એટલે ડખી એ ના થાય.
હા, ખાવાનું જડી જાય એને ટૂંકમાં એના પૂરતું
એવી જગ્યાએ મૂકી આવ્યા. હા, હવે ભગવાને ધાર્યું હોય થાય, એટલે એક સદસ્ય ઓછું થઈ ગયું અને અમે મિસે બહુ જ કરી એને.
ખાવા એમ ઘરના સદસ્ય જેવું જ થઈ ગયું હતું. અમારા ઘર સિવાય કોઈ આવે તો એટલે હા એવું
હા, નકર કોઈને બાપુને તો જો કે જરાક વધારે જ ના ગમતું, પણ તોય અમે આડાવરા હોય ને વા અમે ખાવામાં વાહે હોય ને મોડા આવે ને અહીંયા આવે ને તો એ ઢીલુને ખવડાવી દઈએ, પીવરાવી દઈએ.
તો આવીને ખવડાવી દઈએ, ખવડાવી દઈએ.
નકર બાપુને બહુ ટૂંકમાં ના હોય કૂતરાનું
અને જરાક થોડાક છાંટા થાય તો એ પરબાર વાસ ઢળિયામાં મૂકે.
એક ઢરિયામાં. હા, ધ્યાન તો બહુ અમારાથી બનતું હતું ને એટલું બધું ટૂંકમાં.
ઈંડા લઈને જાતી ને કીડીઓ. હા, ઈંડા લઈને જાતી ને કીડીઓ
હે હું કીડીયું ને એ તો હવે ઈંડા લઈને હે હમ છે તો ઈંડા આડાવરા કરે.
એને આવી બાર.
હવે આપણા કર્મમાં હે તો આવી જાય.
હમ
એટલે
નકરા ખેરડા થવાના છે.
હા, એ તો જોયું જાય બીજું શું. એટલે ભાઈ પછી કાલ હે ને સાંજે મૂકીએ, થોડુંક એવું થઈ ગયું ને પછી એમ થઈ ગયું કે હવે સાંજે ને સાંજે પછી આ કદાચ આગળ જતા ધંધે લગાડી દઈએ એના હાટું એ બિચારું છૂટું થઈ જાય અને અમે અમારા ભારમાંથી ઉતરી જાય. એટલે પછી કાલને કાલ મૂકી આવી હોય ને. અમારે ટીલુની જગ્યા છે ને અહીંયા હતી સ્પેશિયલ. બેનને બધે વાલું હતું બેનને કાલ રેડી બહુ તો એની એમ કહી દઉં મૂકી આવો બાપુ ને. હવે તોફાની થઈ ગયું હતું અને પલક તો ગાયની બીતી વાલું બધેથી વધારે એને હતું અને બીતી એ વધારે એ નહીં. પણ અહીંયા અહીંયા ટૂંકમાં આટલો જ અમારે અહીંયા રોટલો હોય, બીજું તો આપણે શું કરી શકીએ નામી તો એ વડું થઈ ગયું ખબર. હવે એને કંઈ વાંધો ન મળે કંઈ. હમ
રાખીએ થોડાક દિવસ.
થોડાક દી મિસ કરીએ ને બોલાય નહીં બેનથી આજ જાજુ કંઈ. અને અમે બ્લોગ મેં જો કે આજ બનાવ્યો નથી જાજો, હું હાથિયા ગયો તો બનાવ્યો નથી જાજો. મિસ તો અમે બહુ જ કરી હો, પણ હવે એ ન છૂટકે મૂકવા જવું પડે એમ હતું એટલે એમાં કંઈ હાલે જ નહીં. થયું બીજું હું જો એની ખાલી વાત કરીને તો એ રૂંગા આવી ગયા ને બેન. હે એ તો બાબા હમણાં વડું થઈ જાય, વડું તો હતું જ. હે એમાં રડવાનું ના હોય. બધા વધારે અમારે પલક બેન અઘરું લાગે. હાલ હાલ બંધ બસ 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 બસ. હાલો, આજે છે ને વિડીયો કંઈ જાજો બનાવવાની ઈચ્છા નથી. કે બનાવો બેન? નથી બનાવો બેન? કંઈ બોલશે નહીં. હાલ મને દીકરા ઊભી થઈ જાય. હમણાં આવી એટલે તો પરબારું જ દેખાય. હમ ને વાડામાં આવે એટલે એ ટીલુનું જોહર આવી જાય.